નંદનાય ચ.
કૃષ્ણને ચાહે છે અને કૃષ્ણ કથાના માધ્યમથી ભગવાન શ્રી કૃષ્ણને મજાની નૃત્ય કથા થોડી જ વારમાં ખાસ કરીને.
हाँ, नजर नहीं लगनी चाहिए। ना ना, ऊपर अद्भुत नहीं आकाश को छूते कल। बोल श्री દ્વારકાધીશ કી
કૃષ્ણનગરી દ્વારકામાં છે તે અનેક કૃષ્ણ લીલાઓના છે તે પ્રોગ્રામ થતા હોય છે. તેવું જ ગુજરાત ટુરિઝમ દ્વારા છે તે આજે દ્વારકા ખાતે છે, દ્વારકાના રિલાયન્સ રોડ પાસે આવેલા નવા ગોમતી ઘાટ ખાતે કૃષ્ણ આધારિત છે તે લીલાઓનું વર્ણન કરવામાં આવ્યું હતું. આપણી સાથે રાજ્યસભાના સાંસદ રહી ચૂકેલા અને જેમને આ કલા છે તે સમગ્ર લોકોને પીરસી છે તે આપણી સાથે જોડાયા છે. શું કહેશો, કેવી અનુભૂતિ આજની?
કહેવાનું શું હોય, અનુભૂતિ તો એવી કે હજુ એને આમ ચાવતા અને પચાવતા ઘણા દિવસો થવાના છે અને આ તો કોઈ ભૂલ્યા ભૂલાય નહીં એવું છે ભાઈ. એટલે ફરી ફરી દ્વારકાધીશ અમને લઈ આવે એટલી જ પ્રાર્થના.
ખાસ તો આપના અગાઉ પણ દ્વારકા આવી ચૂક્યા છો, અગાઉ આટલા સમય બાદ દ્વારકા આવ્યા, દ્વારકાધીશના દર્શન, દ્વારકાનો કેવો વિકાસ?
ના, દ્વારકાધીશના દર્શન તો ખરા જ, પણ દ્વારકાનો વિકાસ એટલે બહુ ઊંચા માળોના મકાનો એ આવી ગયા અને ભીડ પણ ઘણી થઈ ગઈ. એટલે આ તો બધું હવે મોડર્ન જેને કહીએ, પણ આનાથી વધારે ન થાય તો સારું, કારણ કે પછી દ્વારકાનું જે એક વિશેષ છે એ જરાક આમ લાગે કે અમે પહેલાં આવ્યા હતા તે દ્વારકા તો આમ લાગ્યા આ દ્વારકા. હવે આજે મનને મનાવવું પડ્યું, જ્યારે અંદર ગઈ ત્યારે આમ મને ઠંડક થઈ, શાંતિ થઈ. ના, વિકાસ તો જોઈએ, પણ વિકાસની સાથે મહાત્મય જે મહિમા છે ને સ્થળનો, એ રહેવો જોઈએ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા અને સાથે જ અહીંયા આપણી સાથે પ્રેક્ષકો પણ જોડાયા છે. શું કહેશો, આજનો કાર્યક્રમ આપને કેવો લાગ્યો દ્વારકાવાસી તરીકે?
જય દ્વારકાધીશ. આજે સોનલબેન માનસિંહ, ડૉક્ટર સોનલબેન કહીશ, અને પદ્મશ્રીથી પણ નવાજિત છે. તો મને ભૂતકાળ યાદ આવી ગયો. હું એમની પાસે એટલે અહીં આવ્યો, પ્રેક્ષક તરીકે હતો, પણ આજે એની પાસે આવીને હું કહું છું, આજે અંદાજિત 30એક વર્ષ પહેલાં એ દ્વારકા પ્રથમ વખત આવેલ, ત્યારે એની દ્વારકા પ્રત્યેની અને દ્વારકાધીશ પ્રત્યેની, કૃષ્ણ પ્રત્યેની ભાવના એને વ્યક્ત કરવી હતી. મેં દર્શન કરાવ્યા. સંયોગ મારા અને મારા એ સદભાગ્ય કે એમની સાથે હું રહ્યો અને એમને દ્વારકાધીશના દર્શન કરાવ્યા. પછી એણે એવી ઈચ્છા વ્યક્ત કરી કે હું તો કૃષ્ણને સમર્પિત છું, મીરાનો ભાવ જે છે, તો મારે મારો ભાવ કૃષ્ણને સમર્પિત દ્વારકાધીશને કરવો છે, તો મારે અહીંયા કૃષ્ણ સમક્ષ નૃત્ય કરવું છે, તો મને કંઈક એવી વ્યવસ્થા કરી આપો. અને સદનસીબે અને સારા ઓફિસરો અને દેવસ્થાન સમિતિના સહયોગથી અમે દેવકીજીના ચોકમાં એમનો નૃત્યનો કાર્યક્રમ કરેલો અને જે અદ્ભુત નૃત્ય હતું એમાં હું કહીશ કે એનો જે ભાવ કૃષ્ણની સામે પ્રગટ થતો હતો, એની મુખમુદ્રાઓ, એનો ભાવ એ જોઈને અભિભૂત હું એ મને હજી મારા મગજમાં છે ને યાદ કરું છું કે સોનલબેને એ જે નૃત્ય કરેલું, હું એમ કહું છું કે દેશ વિદેશોમાં અનેક નૃત્યો અને આવા શો કર્યા છે, પણ તે એ વિશેષ હતું એવી હું અને આજ આટલા વર્ષ પછી, 30 વર્ષ પછી મને મળ્યા છે તો ખૂબ વિશેષ આનંદ છે, ધન્ય ધન્ય અનુભવું છું. Thank you.
ખાસ કરીને વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં દ્વારકાવાસીઓએ છે ગુજરાત ટુરિઝમ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, તેમને નિહાળ્યો. ઋષિ રૂપાલિયા, Devbhumi News, Dwarka.